પ્રાઇવેટ ધીરધારો પાસેથી જે આપણે લોનો લઈએ છીએ એનું અંજામ ખૂબ જ કરુણ હોય છે કે જો તમે કોઈ પણ વ્યાજના 20 ચક્રમાં ફસાયેલા હોય, હાથ અદ્ધર કરી દો, ખાલી પોલીસ સ્ટેશન આવી જાઓ, તમને પૂરેપૂરું પ્રોટેક્શન આપીશું, તમને તમારી સુરક્ષાની અમે ગેરંટી લઈએ છીએ, તમારું નામ નહીં દે કોઈ. ફરી એકવાર વિનંતી કરીશ કે તમે કોઈ પણ કોઈ અન્ય પ્રાઇવેટ વ્યક્તિ પાસેથી જો લીધું હોય કંઈ પણ રૂપિયા કે અને એ તમને દબાવવાની કોશિશ કરતા હોય અથવા વધુ પૈસા કઢાવવાની કોશિશ કરતા હોય તો મહેરબાની કરીને તમારા સૌથી નજીકના પોલીસ સ્ટેશનમાં તમે જાઓ. તમારે જાતે ના જવું હોય તો તમને લેવા માટે ગાડી આવશે, 112ને ફોન કરો, તમારા ઘેરથી લઈને અમે પોલીસ સ્ટેશન તમને લાવીશું અને તમારી બધી મદદ કરીશું. એટલે કોઈનો લીધો હોય તો ભૂલી જાઓ, કંઈ આપવું નથી, પણ તમે બેંકોનો ઉપયોગ કરો. તો મારી આપ સૌને એ જ વિનંતી છે કે અમે તમારી સેવા અને સુરક્ષા માટે બેઠા છીએ. ભારત માતા કી જય.